નમસ્કાર મિત્રો, શેરબજાર ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે બજાજ ગ્રુપના જ એક એવા શેર વિશે વાત કરવાના છે જે શેર તમારા જોડે હોય અને તમે કંપનીને પરત આપો છો અને કંપની જો આ શેર તમારો લઈ લે છે તો તમને ચોક્કસપણે નફો થઈ શકે છે, કેમ કે કંપનીએ બાયબેકની જાહેરાત કરી છે અને આ શેર કંપની પ્રીમિયમ પ્રાઇસ પર ખરીદવાની છે. તો આ કયો શેર છે, આ બાયબેકની પ્રાઇસ શું રાખી છે કંપનીએ અને કેટલા ટકા પ્રીમિયમ ઉપર આ બાયબેક આવ્યો છે, એના વિશે આપણે તમામ માહિતી ડિટેલમાં જોઈએ. તો આ વિડીયોને તમે પૂરેપૂરો જોજો, જેથી કરીને જો તમારા જોડે આ કંપનીના શેર હોય અને તમે બાયબેકમાં ભાગ લેવા માંગતા હો તો તમે આ શેર વિશેની માહિતી મેળવી શકો. તો મિત્રો, વાત કરીએ બજાજ કસ્ટમર કેરે તેના રોકાણકારો માટે જોરદાર નિર્ણય લીધો છે. કંપની પોતાના જ શેર બસો નેવું રૂપિયા પ્રતિ શેરના ભાવ ઉપર પરત ખરીદશે. તેની સાથે જ કંપનીએ પોતાની પેટા કંપની વિશાલ પર્સનલ કેરના મેન્યુફેક્ચરિંગ અને ડિસ્ટ્રીબ્યુશન બિઝનેસને પોતાનામાં મર્જ કરવાનો નિર્ણય કર્યો છે. એટલે કે કંપની જે બજાજ કસ્ટમર કેર તેને કંપનીએ બસો નેવું રૂપિયા પ્રતિ શેરના ભાવે પોતાના જ શેર પરત ખરવાની ખરીદવાની છે અને કંપની પોતાનો પેટા કંપની વિશાલ પર્સનલ કેર ના મેન્યુફેક્ચરિંગ અને ડિસ્ટ્રીબ્યુશન બિઝનેસને પણ પોતામાં મર્જ કરવાનો નિર્ણય લીધો છે. તો આ બાયબેક વિશેની વધારે માહિતી આપણે જોઈએ. આ બાયબેકનો પૂરો પ્લાન જોઈએ તો કંપની અઢાર લાખ અઢાર હજાર છસો સાહીઠ લાખ રૂપિયા સુધીના શેર પરત ખરીદશે. એટલે કે આ ખરીદી એટલે કે ચોસઠ લાખ ચોત્રીસ હજાર ચારસો બ્યાસી શેરો સુધીની હશે, જેમાં કુલ લગભગ ચાર પોઈન્ટ નવ ટકા હશે. ખરીદી ટેન્ડર ઓફર દ્વારા કરવામાં આવવાની છે, એટલે કે શેરધારકોને પણ આમાં ભાગ લેવાનો મોકો મળશે. તેના માટે બસો નેવું રૂપિયા પ્રતિ શેરની પ્રતિ શેર ભાવ નક્કી કરવામાં આવ્યો છે. એટલે કે કંપની અઢાર અઢાર હજાર છસો સાહીઠ લાખ રૂપિયા સુધીના શેર ખરીદવાની છે, ચોસઠ લાખ ચોત્રીસ હજાર ચારસો બ્યાસી શેર હશે. કંપની ટેન્ડર ઓફર દ્વારા આ શેર બાયબેક કરવાની છે. તો તમે પણ જો તમારા શેર બાયબેકમાં જમા કરાવવા માંગતા હો તો તમારે પણ ટેન્ડર ભરવું પડશે આ બાયબેક માટે. પછી વાત કરીએ કે વિશાલ પર્સનલ કેર બજાજ કન્ઝ્યુમરની સો ટકા હિસ્સેદારી વાળી પેટા કંપની છે. આ પેટા કંપનીનો પૂરો મેન્યુફેક્ચરિંગ અને ડિસ્ટ્રીબ્યુશન બિઝનેસ હવે મૂળ કંપનીમાં મર્જ કરવામાં આવશે. એફવાય પચીસમાં યુનિટની આવક પાંચસો છ પચીસ પોઈન્ટ સોળ કરોડ રૂપિયા હતી, જે બજાજ કન્ઝ્યુમરની કુલ આવકના લગભગ પાંચ પોઈન્ટ છ ટકા હતી. પછી આ મર્જરથી કંપનીને શું ફાયદો થશે એ જોઈએ તો સાથે મળીને કામ કરવાથી કસ્ટમ ઓપ્ટિમાઇઝેશન, સારી દેખરેખ અને સંસાધનોમાં વધુ સારો ઉપયોગ થશે, ખર્ચમાં ઘટાડો થશે, વધુ સારું આયોજન થશે અને રોકાણકારો માટે તક વધશે. શેરધારકોને લાંબા ગાળે ફાયદો થવાની અપેક્ષા છે. કંપનીએ સ્પષ્ટ કર્યું છે કે કોઈ નવા શેર બહાર પાડવામાં નહીં આવે, કોઈ કેશ ચુકવણી કરવામાં નહીં આવે. મર્જર બાદ પણ વિશાલ પર્સનલ કેર કંપનીની સો ટકા હિસ્સેદારી વાળી પેટા કંપની જ બની રહેશે. કંપની આનંદ રાઠી એડવાઇઝરને બાયબેકના મેનેજર નિયુક્ત કર્યા છે અને આ એક બાયબેક કમિટી પણ બનાવી છે જે પ્રક્રિયાને આગળ વધારશે. તેના માટે કંપની સેક્રેટરી વિવેક મિશ્રાને કમ્પ્લાયન્સ ઓફિસર તરીકે નિયુક્ત કરવામાં આવ્યા છે. બજાજ કન્ઝ્યુમરે તેના રોકાણકારોને રિવોર્ડ કરવાની સાથે સાથે તેના બિઝનેસને વધારે ફોકસ અને કાર્યક્ષમ બનાવી રહી છે. બાયબેકથી શેર હોલ્ડર વેલ્યુ વધશે અને મર્જરથી કંપનીના ઓપરેશન્સમાં મજબૂતી મળશે. તો મિત્રો, આ વિડીયોમાં આપણે વાત કરી બજાજ કન્ઝ્યુમર કેરના શેર વિશે, જેમાં કંપની બસો નેવું રૂપિયાના ભાવે શેર બાયબેક કરવા જઈ રહી છે અને ટાઈમલાઈન હજુ આપણને જોવા નથી મળી, પણ કંપનીએ જણાવ્યું છે કે આ ઓફર ટેન્ડર રૂટ દ્વારા થવાની, એટલે કે રિટેલ રોકાણકાર પણ આમાં ભાગ લઈ શકશે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. આ વિડીયોને જો તમે ફેસબુક પેજ ઉપર જોઈ રહ્યા હો તો આપણા પેજને લાઈક કરી દેજો, ફોલો કરજો અને વિડીયોને પણ પોતાના મિત્રો સાથે ફેસબુક ઉપર બધે જ શેર કરી દેજો. અને શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટડી પર દબાવી દેજો.